તો અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના બાદ મહાપાલિકા તંત્રે સફાળું જાગ્યું છે. તેમજ એરપોર્ટની આસપાસના વિસ્તારમાં નડતરરૂપ સ્ટ્રક્ચર હટાવવાની કામગીરી થઈ છે. એરપોર્ટ ઓથોરિટીના સર્વે બાદ 69 મકાનોને વત્તા ઓછા અંશે દૂર કરવા મહાનગરપાલિકાએ તાકીદ કરી હતી. મહાનગરપાલિકા દ્વારા 58 જેટલા સ્ટ્રક્ચર દૂર કરવામાં આવ્યા છે. એરપોર્ટથી અડીને આવેલા મેઘાણીનગરમાં અમર પાર્ક, ન્યૂ અંબિકાનગર અને શ્યામજીની ચાલીમાં સર્વે હાથ ધરાયો. આ સર્વેમાં પાણીની ટાંકી, મોબાઈલ ટાવર, સોલર પેનલ અને ધાબા કેબિન નડતરરૂપ જોવા મળી અને તેને દૂર કરવામાં આવી છે.
અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ જે પ્લેનના અવરજવર માટે જે નડતરરૂપ સ્ટ્રક્ચરો છે તેનો છે તે એરપોર્ટ ઓથોરિટી દ્વારા છે તે સર્વે કરવામાં આવ્યો અને લગભગ 69 જેટલા જે સ્ટ્રક્ચરો, જે નાના મોટા સ્ટ્રક્ચરો છે તે નડતરરૂપ હોવાનું સામે આવતા અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ જે દબાણો છે, જે સ્ટ્રક્ચરો છે તેને દૂર કરવામાં આવ્યા છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા હજુ પણ જે આવા સ્ટ્રક્ચરો છે તેને સર્વે કરવામાં આવી રહ્યો છે અને આગામી દિવસોમાં તે સર્વે મહાનગરપાલિકાને સોંપવામાં આવશે ત્યારે તેને પણ દૂર કરવામાં આવશે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.